સુરતના સરથાણા સીમાડા નાકા પાસેની હોટેલ હોમટાઉનમાં વિદેશી યુવતીઓ દ્વારા ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો ક્રાઇમ બ્રાન્ચની ટીમે પર્દાફાશ કર્યો છે. રેડ દરમિયાન બે ગ્રાહકો કઢંગી હાલતમાં પકડાયા હતા. પોલીસે ચાર યુવતીઓને મુક્ત કરી છે. સુરતના સરથાણામાં બાપા સીતારામ ચોક પાસે હોટેલ ભાડે રાખી ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો ક્રાઇમ બ્રાન્ચના આઈયુસીએડબલ્યુ યુનિટે પર્દાફાશ કર્યો છે. પોલીસે બે થાઇલેન્ડ, એક યુગાન્ડા અને એક મુંબઈની રૂપલલના સાથે રંગરલિયા મનાવવા આવેલા બે ગ્રાહકોને પકડી પાડ્યા છે. પોલીસે યુવતીઓની સપ્લાય કરતા કમદલાલ અને મેનેજરની પણ ધરપકડ કરી છે, જ્યારે હોટેલ માલિકને વોન્ટેડ જાહેર કર્યો છે. વ્હાઇટ હાઉસ હોટેલ હોમટાઉનમાં વિદેશી યુવતીઓને રાખી આ સેક્સ રેકેટ ચલાવવામાં આવતું હતું. પોલીસે અશ્વિન ગાજીપરા અને સની લક્ષ્મણ ભોઈની ધરપકડ કરી છે. આ સાથે પોલીસે ગ્રાહકોની પણ ધરપકડ કરી છે. આ દેહ વ્યાપારમાં કુખ્યાત સંદીપ ઉર્ફે સેન્ડી હોટેલમાં આ ગોરખ ધંધા ચલાવતો હોવાનું બહાર આવ્યું છે. પહેલા ઘર કે ફ્લેટ ભાડે રાખી કૂટણખાનું ચલાવવામાં બદનામ સેન્ડી પટેલ હવે એક સ્ટેપ આગળ વધી અહીં હોટેલ ભાડે રાખી હાઈ પ્રોફાઇલ દેહ વ્યાપારનો ધંધો ચલાવતો હતો. ઘણા સમયથી હોટેલની આડમાં આ ગેરકાયદેસર કામ કરવામાં આવતા હતા. જો કે કાયમી કસ્ટમરો કે રેફરન્સથી આવતા કસ્ટમરોને જ હોટેલમાં એન્ટ્રી અપાતી હતી. ડાયરેક્ટ આવતા નવા નિશાળિયાને ગ્રાહકોને હોટલમાં મનાઈ હતી. હાલ પોલીસે ચાર યુવતીઓને મુક્ત કરાવી ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે સંચાલક સેન્ડી પટેલને વોન્ટેડ જાહેર કરાયો છે. Bureau report, S twenty four news, Surat.